જે ખેડૂતોના પાથરા પડ્યા હતા ખેતરમાં એ થોડા ભૂકો થઈ ગયા, માંડવી ઉગી ગઈ, કપાસ જે હતો કપાસિયા ઉગી ગયા. આ તો એક મજાક છે, ઐતિહાસિક પેકેજ નથી, સરકારને ઐતિહાસિક કામો છે. જે અદાણીને 33,000 કરોડ એલઆઈસી દ્વારા ઐતિહાસિક લોન માફ કરવામાં આવે છે. આ બધું ઐતિહાસિક કામ છે. એમ લાગે ઓહો, આવડો મોટો આંકડો છે, ખેડૂતોને તો એમ થાય 10,000 કરોડ રૂપિયા. પણ જ્યારે ખેડૂતો હિસાબ કરે, એક હેક્ટર દીઠ આટલા આવશે, એકર દીઠ, ખેડૂતોના વિસાવદરના હોય કે હું તો વિસાવદરના નથી તો આખા ગુજરાતના ખેડૂતોને અટાણે ધિરાણ માફ કરવું જોઈએ, તો જ ખેડૂતો ઊભા થઈ શકે એમ છે. તો અત્યારે સરકારને દેવા માફી કરવી જોઈએ અને પછી પાક ધિરાણ યોજના પાછી રિપીટ ચાલુ કરવી જોઈએ, તેથી સરકાર વાંહે ખેડૂતો લબડે નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું CHAKRAWAT NEWS GUJARATI પર. હાલમાં ગુજરાતમાં ખેડૂતોને કમોસમી વરસાદનો માર વેઠવો પડ્યો છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા 10,000 કરોડનું જંગી પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જે ખેડૂતોને વીઘે માત્ર 3520 રૂપિયા જેટલું જ થાય છે, જેનાથી બિયારણનો ખર્ચ પણ નથી નીકળી શકે તેમ. ત્યારે આ વિષય ઉપર વાત કરવા આપણી સાથે જોડાયા છે NSUI Visavadar વિધાનસભા પ્રમુખ અને યુવા આગેવાન મયુરભાઈ સાવલિયા. સ્વાગત છે મયુરભાઈ આપનું CHAKRAWAT NEWS GUJARATI પર.
નમસ્કાર.
હાલમાં થયેલા કમોસમી વરસાદથી થયેલ નુકસાન અંગે તમારું આકલન શું છે?
હાલમાં થયેલા કમોસમી વરસાદના કારણે મારું આકલન તો એવું છે, આવું મારા અંદાજે મેં નથી જોયું કે આવી ખેડૂતોને ક્યારેય નુકસાની એવી હોય કિશનભાઈ. કેમ કે છેલ્લા કેટલા વર્ષોથી આ દિવાળી પછી કે પડવા પછી આપણે વરસાદ ક્યારેય નથી જોયો. કેમ કે અતિથી અતિ ભારે 9 દિવસ વરસાદ આવ્યો, રાતને દિવસ, રાત દિવસ એક ધારો. જે ખેડૂતોના પાથરા પડ્યા હતા ખેતરમાં એ થોડા ભૂકો થઈ ગયા, માંડવી ઉગી ગઈ, કપાસ જે હતો કપાસિયા ઉગી ગયા, કપાસિયા ઉગી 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 ગયા બધા, એક એક કપાસિયા ઉગી ગયો. પછી ખેડૂતોનો જે ચારો કહેવાય પાલો એ ઉગી ગયો. આવી મેં ક્યારેય નથી જોયું આવી નુકસાની એવી હોય એવી ખેડૂતોને.
બરાબર છે. સરકાર દ્વારા જે 10,000 કરોડનું ઐતિહાસિક ન ભૂતો ન ભવિષ્યથી એમના કહેવા પ્રમાણે જે પેકેજ જાહેર કર્યું છે તે વિશે આપનું શું કહેવું છે?
આ તો એક મજાક છે, ઐતિહાસિક પેકેજ નથી, સરકારને ઐતિહાસિક કામો છે. જે અદાણીને 33,000 કરોડ એલઆઈસી દ્વારા ઐતિહાસિક લોન માફ કરવામાં આવે છે. આ બધું ઐતિહાસિક કામ છે. જે ગણા ગઠ્ઠા બિઝનેસમેનોને 15 લાખ કરોડની લોનો માફ કરવામાં આવે છે. આ બધું ઐતિહાસિક કામ છે સરકારનું. આવું ઐતિહાસિક છે. વીઘે 3,520 રૂપિયા મળશે ખેડૂતને. બોલવામાં એમ વિચારીએ આપણે 10,000 કરોડ, તો આપણે એમ લાગે ઓહો, આવડો મોટો આંકડો હશે, ખેડૂતોને તો એમ થાય 10,000 કરોડ રૂપિયા. પણ જ્યારે ખેડૂતો હિસાબ કરે, એક હેક્ટર દીઠ આટલા આવશે, એકર દીઠ આટલા, અને જ્યારે વીઘે પૂગે ખેડૂત ત્યારે 3,220 રૂપિયા. તો ચારાના પૈસા ઊભા નથી થયા ખેરાય, ચારાના પૈસા એ પેકેજમાં ઊભા નથી થયા કિશનભાઈ, તમે જોવો તો.
જો વીઘે 5થી 6 હજારનો ચારો વેચાય છે અત્યારે, જેને ચારો પલળી ગયા એને પૈસા ઊભા નથી થયા. 3220 રૂપિયા ખાતરની 2-3 ઠેલીના ઊભા ખાલી પૈસા થયા છે. આને કેવી રીતે સરકાર ઐતિહાસિક પેકેજ ગણે છે એ કઈ ખબર નથી પડતી. અત્યારે મારા હિસાબે જો ખેડૂતોને જેટલી નુકસાની થઈ છે ને એના હિસાબે ખેડૂતોને પાક ધિરાણ માફ કરવું જોઈએ, તો ખેડૂતો પાછા ઊભા થઈ શકે અને આગળનો પાક લઈ શકે, આગળનું બધું કરી શકે. નકર આવું 3520 રૂપિયા દેવાથી ખેડૂતો દેવામાં ડૂબતા રહેશે, ડૂબતા રહેશે, આખી સાયકલ ખેડૂતોની તૂટી જશે. કેટલાયના પરિવારોને દિવાળી કેડે લગ્નની સિઝન હોય, લગ્ન હોય, કેટલા ખેડૂતોએ વિચારવું હોય મારા છોકરાના લગ્ન છે, મારી બેબીની સ્કૂલની ફી ભરવાની છે. અટાણે પ્રાઇવેટ સ્કૂલની ફી એટલી બધી વધી ગઈ છે, પ્રાઇવેટીકરણ જે કે એ સરકારના મંત્રીઓ અને નેતાઓની સ્કૂલ હોય છે, વર્ષના 50-50 હજાર રૂપિયા હોય એવડી ફી વધી ગઈ છે. આમાં વાલીઓ બિચારા કેવી રીતે ફી ભરશે? સામાન્ય ખેડૂતો છે જેને 5-5 વીઘા 6-6 વીઘા જમીનો છે, એ કેવી રીતે આમાંથી બહાર નીકળશે? એક છોકરા છોકરીઓને ભણાવવા કે શું કરવું? લગ્ન હોય, કોઈકના પ્રસંગ અટવાઈ જશે, કેટલા પ્રસંગો હોય છે અત્યારે. આ બધું ઐતિહાસિક પેકેજ નથી. અટાણે ખેડૂતોને દેવા માફી કરે તો જ એક મૂલ્ય છે કે ખેડૂતો ઊભા થઈ શકે.
બરાબર છે. પાક વીમા યોજના પહેલી તો આપણે ગુજરાતમાં છે નહીં. મારા મતે સૌથી મોટું કારણ જો સરકારની પાસે ખેડૂતોને હાથ લાંબો કરવો પડી રહ્યો હોય ને અત્યારે, તો એની પાછળ મોટું કારણ છે પાક વીમા યોજનાની અનુપસ્થિતિ.
પાક વીમા યોજના 2020માં રદ કરવામાં આવી. ભાજપ સરકાર દ્વારા નિયમ લેવામાં આવ્યો, ઓલું એણે કર્યું કે પાક વીમા યોજના આપણે રદ કરી અને પ્રધાનમંત્રી ફસલ યોજના લઈને આવી, એ પણ અત્યારે બંધ કરી દીધી. તો પાક વીમા યોજના હોત ને તો ખેડૂતોને કાંઈ ઉપાધિ જ નહોતી, બધું વીમો પાકી જાત, બધું થઈ જાત, બધું થઈ જાત. તો ખેડૂતોને સરકાર પાસે હાથ લાંબો કરવાની જરૂર જ નહોતી. મારું તો એવું કહેવાનું છે કે પાછી પાક વીમા યોજનાને લાગુ કરવામાં આવે.
પાક વીમા યોજના બંધ કરવામાં આવી છે એની પાછળ આપનો મતે શું કારણ હોઈ શકે છે?
હવે એ તો સરકારને ખબર, હવે એ મળદિયાઓને ફાયદો થતો હોય અને બધું કરવાનું હોય, પેકે સરકાર ખેડૂતો ઓલું ભરે પ્રીમિયમ અને પછી મળદિયાઓને ફાયદો થયો હોય ને હું હોય, આ પાક વીમા યોજના ચાલુ રાખે તો પાછું બધું પૈસા પૈસા બધું દેવા પડે ખેડૂતોને વીમો પાકે એટલે.
બરાબર. આપના મતે વિસાવદરના ખેડૂતોની જમીની જરૂરિયાતો અત્યારની શું છે?
ખેડૂતોને વિસાવદરની અંદર અત્યારે જમીનની જરૂરત, પહેલા તો વિસાવદરમાં બધું નુકસાન જ છે, હાવ જીરો છે ખેડૂતોને. કાંઈ અટાણે ખેડૂતોને ઘેરે નથી ગયું, ખેડૂતોને કાંઈ ઘેરે જ નથી ગયું, બધું નુકસાન નુકસાન જ છે ખેડૂતોને. ખેડૂતોને વિસાવદરના હોય કે હું તો વિસાવદરના નથી કહેતો, આખા ગુજરાતના ખેડૂતોને અટાણે ધિરાણ માફ કરવું જોઈએ તો જ ખેડૂતો ઊભા થઈ શકે એમ છે.
ગયા વર્ષે પણ આ જ રીતની પરિસ્થિતિ ઊભી થઈ હતી, જ્યારે ચોમાસાની અંદર અતિરેક વરસાદ પડ્યો હતો અને ત્યારે સર્વે પણ થયો હતો, ડિજિટલ સર્વેના રૂપમાં થયો હતો. તો ત્યારે પણ ખેડૂતોના ખેતર જ્યારે ખાલી થઈ ગયા ત્યાર પછી એમણે સેટેલાઇટથી સર્વે કર્યો અને એવું દર્શાવવામાં આવ્યું કે તમારો ખેતર તો ખાલી છે, એની અંદર તમને કોઈ નુકસાની જ નથી થઈ.
હા, એ તો સરકાર એવા તો નાટકો જ કરે છે. આ ટાણે સરકારે કેવડું 2 દિવસ તો તમને તમારી સામે નાટક કરે, ઐતિહાસિક પેકેજ લઈને આવશું, ઐતિહાસિક પેકેજ લઈને આવશું. ખેડૂતો બિચારા રાહ જોઈને બેઠા રહ્યા કે ઐતિહાસિક પેકેજ આવે છે સરકારનું, શું આવશે શું આવશે. ખેડૂતોને અસ્તમંજસમાં નાખી દીધા અને પછી લઈને આવ્યા 10,000 કરોડ અમારું તો ઐતિહાસિક પેકેજ. કેવું આ ઐતિહાસિક પેકેજ? એવું પેકેજ કે વીઘે 3,220 રૂપિયા જેવી ખેડૂતોને એક ચારાના પણ નથી થતા.
બરાબર. તો આ અંગે ખેડૂતોને જ્યારે સંપૂર્ણ દેવા માફીની વાત તમે કરી રહ્યા છો તો આગળના તમારા આયોજન શું છે?
અમારા આગળના આયોજન છે, સરકાર જ્યાં લગી દેવા માફી નહીં કરે ને ત્યાં લગી અમે લડવા માટે તૈયાર છીએ અને લડતા રહીશું સરકાર સામે. આગામી દિવસોમાં લડાતા. હું તો કહું 2008ની અંદર મનમોહનસિંહે એક ઝાટકે 72,000 કરોડ રૂપિયા માફ કર્યા હતા, તો આ સરકાર કેમ નથી કરી શકતી? મારું ત્યારે તો આટલું બધું માવઠું નહોતું, કાંઈ નહોતું, આનું 50% નહીં હોય મારા અંદાજે, તોય 72,000 કરોડ રૂપિયા બાદ કરી દીધા હતા. તો આ સરકારને જોવું જોઈએ અત્યારે થોડુંક.
ભૂતકાળમાં એવું બે વાર બની ગયું છે જ્યારે સંપૂર્ણ દેવા માફી કરવામાં આવી હોય, પણ ખ્યાલ નથી કે આ સરકારને એ કરવામાં શું તકલીફ પડી રહી છે, જ્યારે મોટા મોટા ઉદ્યોગપતિઓની મોટી મોટી લોનોને વેવ ઓફ કરી દેવામાં આવે છે.
એ તો વાત છે, આ સરકાર એક ઉદ્યોગપતિની જ સરકાર છે. આ સરકાર એક ઉદ્યોગપતિની સરકાર છે. ખેડૂતોને મારવા માટે જ હું તો કહું આવી હોય ને તો એવું લાગે છે આ સરકાર. ખેડૂતોને પતાવો, બીજું કઈ વાત જ નહીં. ઉદ્યોગપતિ કરો, આ ઉદ્યોગપતિના ખેડૂતોના દેવા માફ થઈ જાય, ઉદ્યોગપતિને થઈ જાય. જે સરકારી વસ્તુ પ્રાઇવેટ કંપનીઓને વેચવામાં આવે છે અત્યારે બધું પ્રાઇવેટીકરણ કરી નાખ્યું 50% વસ્તુ તો.
મારા મતે અત્યારે બે રસ્તાઓ દેખાઈ રહ્યા છે. એક તો સંપૂર્ણ દેવા માફી અને ત્યાર પછી પાક વીમા યોજનાને ફરીથી લાગુ કરવામાં આવે, જેથી આવનારા ભવિષ્યમાં જો આ રીતનું ફરીથી કોઈ ઘટના બને છે, અતિરેક વરસાદ પડે છે અને ખેડૂતોને નુકસાન થાય છે, તો સરકારને પોતાની તિજોરીમાંથી એક પણ રૂપિયો દેવાનો ના થાય.
એ જ કરવાની જરૂર છે. પહેલાં તો અત્યારે સરકારને દેવા માફી કરવી જોઈએ અને પછી પાક ધિરાણ યોજના પછી રિપીટ ચાલુ કરવી જોઈએ, તેથી સરકાર વાંહે ખેડૂતો લબડે નહીં. પછી સરકાર ખેડૂતો લબડે. હવે 10,000નું પેકેજ જાહેર કરી દીધું કિશનભાઈ, એ વાત સાચી, પણ ક્યારે ખેડૂતોના ખાતામાં પૂગશે કોઈને ખબર છે? સરકારે તો હજી એમ નથી કીધું હેક્ટરે ને એકરે ને વીઘે એટલા મળશે. એ સરકારનો કોઈ પરિપત્ર નથી. આપણે બધા એટલે હિસાબ મારીને બેઠા છે. હજી તો સરકાર શું કરશે, કયા તાલુકાને આપવાનું, શું આપવાનું, હજી સરકાર દ્વારા કાંઈ આવવું જ નથી. ખાલી સરકાર દ્વારા એટલું કહેવામાં આવ્યું ખેડૂતોને 10,000 કરોડનું પેકેજ મળશે અને પાક વીમા યોજના ચાલુ થઈ જાય તો સરકારને પાછું ખેડૂતો વાંહે લબડવું ન પડે અને પાક વીમો પાકી જઈને ખેડૂતોના ખાતામાં પાછા રિપીટ પૈસા આવી જાય બધા.
બરાબર. ગુજરાતના ખેડૂતોને એક વાત એ પણ સમજવી જોઈએ કે બીજેપીની સરકાર દિલ્હીની અંદર જ્યારે બિરાજમાન થઈ ત્યારે ગુજરાતને મોડેલ બનાવીને બિરાજમાન થઈ હતી, પણ હજી બહારના રાજ્યોના સરખામણીની અંદર ગુજરાતની અંદર એવી ઘણી બધી સ્કીમો છે જે ખેડૂતો માટે છે, જે આપણા ગુજરાત રાજ્યની અંદર લાગુ જ નથી અને એમાંથી મોટા ભાગની સ્કીમોની જાણકારી પણ નથી પબ્લિક સુધી, હજી આપણા ખેડૂતો સુધી.
હા,
એમાંની એક યોજના છે ભાવાંતર યોજના, જે અન્ય 3 રાજ્યોમાં અત્યારે ચાલુ છે, પણ ગુજરાતના ખેડૂતોને એ લાભથી વંચિત રાખવામાં આવે છે.
ગુજરાતના ખેડૂતોને એટલે ભાવાંતર યોજના એટલે શું એ નહીં ખબર હોય. ભાવાંતર યોજના આ લોકો એટલે ચાલુ નથી કરતા કે આમાં ખેડૂતોને ગમે ત્યારે તાત્કાલિક માલ વેચવાનો છો ને ખેડૂતોએ કોઈ પ્રાઇવેટીકરણને માલ આપી દીધો પ્રાઇવેટ વેપારીને, તો 1000 માનો કે માંડવીના 1500 રૂપિયા છે, તો ખેડૂતોએ માંડવીના 1500 રૂપિયા છે, ખેડૂતોએ તાત્કાલિક બીજા કોકને 1000 રૂપિયામાં માંડવી વેચી દીધી તો 500 રૂપિયાનો ગાળો એ ખેડૂતો એ સરકારને ભોગવવો પડે. સરકાર એ હાટુથી ચાલુ નથી કરતી કે આપને ગુજરાતના ખેડૂતો તો વારે ખેલે થોબલે ને થોબલે મત આપે છે. જો આ અહીંયા આપને મત મળે છે તો આપણે શું કામે અહીંયા કરવું જોઈએ ચાલુ? બીજા રાજ્યમાં હાલતા સરકારો વહી જાય છે, હાલતા ગમે ત્યાં ત્યાંના ખેડૂતો સમજેલા છે તો ત્યાં ચાલુ કરે છે. આ લોકો અહીંયા કાંઈ ચાલુ જ નથી કરતા. આ 500 રૂપિયાનો ગાળો ખેડૂતોને દેવો ન પડે, સરકારને નુકસાની ન જાય, એના માટે આ યોજના લાગુ નથી કરતા ગુજરાતમાં.
બરાબર. હવે ગુજરાતના ખેડૂતોને બહુ બધા પ્રશ્નો છે, એક બે તો છે નહીં, બરાબર. એમાંથી એક પ્રશ્ન ઉપર તમારું હું ધ્યાન દોરવા માંગુ છું. ગયા વર્ષે જ્યારે ટેકાના ભાવે મગફળી ખરીદવાની શરૂઆત થઈ ત્યારે તમારા વિસાવદરની અંદરથી જે ખેડૂતોની એવી માંગ ઉઠી હતી કે વિસાવદરની અંદર મંડળીની અંદર ખેડૂતોના ખાતા જેમણે મગફળી લખાવી હોય પણ મગફળી વાવેલી નથી એવા ખાતાની ખરીદીઓ ચાલુ થઈ હતી અને વેપારીઓ તેમના નામે મગફળી ખરીદી અને જમા કરાવી દેતા હતા. એ વિષય ઉપર થોડો પ્રકાશ પાડો.
જી, માનો કે મેં મગફળી વાવી નથી, મેં ઓનલાઈન કરી નાખી છે, કેમ કે મેં XYZ મારા કાકા હોય એને વાવી હોય, ઓણે વાવી હોય તો એની નાખવાની હોય ને એની નાખવાની ન થઈ હોય તો વેપારી મારી પાસે આવે અને મને કહે ભાઈ તમારું ખાતું ખાલી હોય તો મારે તમારા ખાતામાં માંડવી નાખવી છે, હું તમને આટલા પૈસા આપી દઈને ઢીકણું ને ફીકડું કરીને વેપાર ખેડૂતોને ફોવલાવીને આ કડદાકાંડ કરવામાં આવતો હતો.
બરાબર. તો આવા જ અલગ વિષય સાથે આપણે ફરીથી મળીશું. રજા આપશો. જય હિન્દ, જય ભારત.